તો ચાલો khedut મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે તમને દેખાતું છે કે ભાઈ આંબાની બાજુ ઊભા, એટલે આપણે આંબાના કટિંગ વિશેનો વિડીયો ફૂલ બનાવવાનો છે. એટલે કે આંબાનું કટિંગ કેવી રીતે કરવું, આંબાનું કટિંગ કયા સમયે કરવું અને જે આપણું સાફ કટર હોય એને કેટલા એંગલ ઉપર રાખી અને પછી આંબાનું કટિંગ કરવું જોઈએ. અને કટિંગ કર્યા બાદ ફંગસ ન લાગે એના માટે જ્યાં કટિંગ કર્યું ત્યાં શું લગાડવું એની આખી માહિતી આપણે વિડીયોમાં આપવાના છીએ. તો બધા khedut મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું khedut મિત્રો ભૂલતા જ નહીં. હવે khedut મિત્રો તમે જોઈ શકો છો કે આ મેં કટિંગ પહેલાંનું કરેલું છે અમુક ટકા. આ તમે જોઈ શકો છો કેવો આમાં કોર આવી ગયો, છતાં પણ આપણે આમાં હજી પાછું કટિંગ અમુક ટકા કરવાનું છે. એટલે કે આમાં જે કટિંગ અગાઉથી કરેલું હતું પણ અત્યારે પાછું કરવું છે કે આમાં આટલો કોર આવ્યો છે અને અમુક ડાળી જે આમાં રહી ગઈ છે, આપણે કટિંગ કેવી રીતે કરશું એ આખો વિડીયો આપણે khedut મિત્રો બતાવવાના છે. હવે આ તમે જોઈ શકો છો ડાળી કે આને આપણે અહીંથી કટિંગ કરશું ને એટલે અહીંથી તમે જોયું અત્યારે આમાં કોર તો આવી જ ગયો છે, બે ડાયરું ફૂટ્યું છે, પણ અહીંથી આને પાછું કટિંગ કરશું ને એટલે આમાં ઓછામાં ઓછી 4 કે 5 ડાળી. હવે તમે જોઈ શકો છો એંગલ મેં કેટલા ઉપર રાખ્યું છે, તો કે 45 ડિગ્રી એંગલ ઉપર આપણે સાફ કટર રાખવાનું છે આવી રીતે, અને આ કટિંગ કરી નાખવાનું છે. આ તમે જોઈ શકો છો, આ ભાઈ કેમેરામેન બતાવી દો કે આવી રીતે આ ક્રોસિંગ કપાય ને એટલે સાફ કટર 45 ડિગ્રી એંગલ ઉપર રાખવાનું છે. એટલે જેથી કરીને કેવું થાય કે વરસાદનું પાણી આવે આંબા ઉપર તો જ્યાં આપણે કટિંગ કર્યું હોય ને ત્યાં પાણી રોકાય નહીં અને ફંગસ નામના કોઈ રોગો આપણા આંબાની અંદર પ્રવેશે નહીં. પછી આ તમે આ ડાળી પણ જોઈ શકો છો કે આ રોગિષ્ટ ડાળી છે, તો આને આપણે કટિંગ જ કરી નાખવાની છે. અહીંથી હંમેશા આપણે સાફ કટર 45 ડિગ્રી એંગલ ઉપર જ રાખવાનું છે. આ તમે જોઈ શકો છો આવી રીતે. એટલે કેવું થાય કે 45 ડિગ્રી એંગલ ઉપર રાખીએ એટલે પાણી લહી જાય, પ્લસ ઘણા બેનિફિટ આપણે આંબાની અંદર થતા હોય છે. હવે આ છે તો આની અંદર આપણે 5 ડાળી ફોડવાની છે, તો આવી રીતે આપણે આ કટિંગ કરી નાખીશું આવી રીતે. હવે આ ડાળી છે khedut મિત્રો, અહીં જરા કેમેરામેન બતાવી દો કે તમારે કટિંગ કેવી રીતે કરવાનું છે. કે આ ડાળી અહીંથી અહીં હાલી એવી અહીંથી કરવાનું છે આવી રીતે. આ તમે જોઈ શકો છો અહીંયા ફૂટિંગ આવવાની તૈયારી છે, એટલે અહીંથી આપણે કટિંગ કરશું ને અત્યારે એક જ ડાળી છે, પણ જો અહીંથી આવી રીતે આ કટિંગ કરશું ને એટલે અહીંથી ઓછામાં ઓછી 4 કે 5 ડાળીનું ફૂટિંગ થશે આવી રીતે. આ રીતે આ કટિંગ લાગઠ આપણા આંબાની અંદર કરી જવાનું છે khedut મિત્રો. હવે આ અંદરની જે ડાળીઓ છે ને, કારણ કે આપણે આનો ફેલાવો ખાસ કરીને આમ ફરતો ઘેરાવો થવો જોઈએ આંબાનો, એટલે અંદરની ડાળીનું પણ આપણે કટિંગ કરી નાખવું જોઈએ, નહીંતર પછી અંદરથી ફંગસના એવા રોગો ઉત્પન્ન થતા હોય છે. અને પ્લસ કેવું થાય, આ તમે જોઈ શકો છો khedut મિત્રો કે આ ડાળી એકદમ રોગિષ્ટ ડાળી છે, આમ તમે જોઈ શકો છો, કેમેરામેન બતાવી દો. એટલે આનું વહેલેસર કટિંગ કરી નાખવું જોઈએ, નહીંતર પછી આ રોગ છે ને, જ્યાં ફંગસનો રોગ છે, આમાં તમે જોઈ શકો છો કાળી ફૂગ છે, ડાળી સુકાઈ જાય છે, એટલે આખા આંબામાં આ થઈ જાય, નાનું એવી કલમ છે. એટલે આને આપણે અહીંથી આ તમે જોઈ શકો છો કે આપણે આ કટિંગ અહીંથી કરીશું, અહીંથી બતાવજો કેમેરામેન. એટલે આ જે ગાઈડ છે ને ત્યાંથી આની પાછું બીજું ફૂટિંગ આવશે, એટલે 4 થી 5 ડાળીઓ ફૂટશે આવી રીતે. હવે આમાં અંદર રોગ તમે જોઈ શકો છો કે નથી, એટલે અહીંથી આ ડાળીઓ બીજી 5 ફૂટવાની છે. એટલે આપણું જે આંબાનું ખરેખર ગ્રોથ થવું જોઈએ એ પણ થઈ જશે અને સારું એવું પ્રુનિંગ એટલે કે કટિંગ આપણે કરી નાખવાનું છે. હવે આ ડાળી છે, તમે જોઈ શકો છો કે અહીંથી આ ફૂટ આવી ગઈ છે, તો અહીંથી આપણે કટિંગ કરશું. તો આ ડાળી અહીં પણ રોગિષ્ટ છે, તમે જોઈ શકો છો, કેમેરામેન બતાવી દો. આની અંદર જે ફંગસ નામનો રોગ બેસી ગયો છે, અહીં પણ જો કાળું કાળું દેખાય છે તમને ખેડૂત મિત્રો. એટલે આને આપણે હજી આગળથી કાપી નાખીશું, જેથી કરીને આખા આંબાની અંદર આ રોગ ફેલાય નહીં. હવે અહીં નથી. હવે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અહીંયા ચોખ્ખી કમ્પ્લીટ આવી ગયું છે, અહીં નથી આપણે, એટલે આ ક્લિયર આંબો થઈ ગયો. હવે આપણે અહીંયા છે ને ફંગસ ન લાગે એના માટે, કારણ કે આમાં રોગિષ્ટ ડાળી હતી ને ફંગસ હતો, એટલે કે ફૂગ નામની કાળી ફૂગ, સફેદ ફૂગ આવી બધી રોગ હતો. એટલે હવે આમાં આપણે આ જે કટિંગ કર્યું ને ત્યાં આપણે કાર્બન ડાયજેપ મેકોજેપ સાપ નામનો પાવડર આવે છે, બ્લુ કોપર આવે છે, જે ફંગીસાઇડ પાવડર આવે છે, આપણે એનો પેસ્ટ લગાવી દેવાનો છે, જેથી કરીને આંબાની અંદર જ્યાં ફંગીસાઇડનો રોગ પ્રવેશ ન કરે અને કોઈ આપણા આંબાને રોગિષ્ટ ન થાય. હવે તમે જોઈ શકો છો કે આ ડાળી છે, તો આપણે એને આ ડાળીને અહીંથી કટિંગ કરી નાખવાની છે. આ તમે જોઈ શકો છો 45 ડિગ્રી એંગલ ઉપર તમારે સાપ કટર રાખવાનું છે હંમેશા. એટલે કેવું થાય કે ક્રોસિંગ કપાય ને તો જ આ પાણી લહીને હેઠું પડી જાય આવી રીતે. એટલે આમાં જે ફૂટ છે ને આનાથી ડબલ ફૂટ થઈ જાય. એક એક ડાળીમાંથી 5-5 લીંગરા નીકળશે અને એ લીંગરાનો પણ હું તમને 5-5 લીંગરા નીકળશે એનો પણ વિડીયો હું તમને અગાઉથી જ બનાવીને આપણી યુટ્યુબ ચેનલમાં મૂકી દઉં, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને ખબર પડે. આ પણ જો એક રોગિષ્ટ ડાળી છે, તો આને પણ આપણે અહીંથી આવી રીતે કટિંગ કરી નાખીશું, એટલે આની અંદર ફૂટ બીજી ચાલુ થઈ જાય. હવે આ તમે જોઈ શકો છો કે આ કોર બહુ સારો આવી ગયો. તમે જોઈ શકો, કેમેરામેન બતાવજો. આમાં આ પહેલાંનું કટિંગ કરેલું છે કે આપણે અહીંથી કટિંગ કર્યું હતું, 1, 2 અને આ 3 ડાળીઓ આવી ગઈ. તમે જોઈ શકો છો કોરની, નવા કોરની. આની અંદર પણ આપણે કટિંગ કરેલું છે તો 1, 2 અને 3 ડાળી, 2 ડાળીઓ આવી ગઈ. હવે આ બાજુ કેમેરામેન બતાવજો. આ તમે જોઈ શકો છો, આ એક અહીંથી આપણે કટિંગ કરેલું હતું, 1, 2 અને 3. આવી રીતે આનું કટિંગ કરો ને એટલે આની ડાળીઓ એકદમ શાખાઓ વધારે ફૂટાય. એ આ તમે જોઈ શકો 1, 2, 3. આ બધાની અંદર અમે તો 4 5 4 5 3 ડાળીઓનું ફૂટિંગ થઈ ગયું ખેડૂત મિત્રો. હવે આપણે એક આ ડાળી છે, તો આ જૂનું ડાળી છે, પણ આને પણ આપણે અહીંથી કટિંગ કરી નાખીશું, એટલે જેથી કરીને બીજી હજી 5 ડાળીઓ શાખાઓ ફૂટી જાય. હવે જે આ અંદરનો છે ને મેન ખેડૂત મિત્રો, હવે જોવાનું આપણે શું છે, કટિંગ મેં તમને શીખવાડી દીધું. હવે જે અંદરનો ઘેરાવો છે ને, આમાં આ અંદરનો ઘેરાવો થોડોક આપણે પારવો કરી નાખવાનો, જેથી કરીને કેવો ફાયદો થાય કે સૂર્યપ્રકાશ સીધો આંબાને મળશે, અને સૂર્યપ્રકાશ સીધો આંબાને મળશે ને એટલે આંબો એકદમ ગ્રોથ કરવા માંડી જાય. નહીંતર પછી આ એકદમ વચમાંનો ઘેરાવો થઈ ગયો હોય તો સૂર્યપ્રકાશ આને શેઠ સુધી પૂગતો નથી, અને જેના કારણે અમુક ટકા આપણે ફંગસના રોગો છે, પછી સુકાવાના રોગો છે, અથવા તો ગ્રોથ આંબો ન કરી શકે. એટલે આવા નાના આંબા માટે અંદરનો જે ઘેરાવો છે ને એને થોડોક આપણે ખુલ્લો કરી દેવો જોઈએ. એટલે ખુલ્લો કરશું એટલે જેથી કરીને સૂર્યપ્રકાશ સારી રીતે મળી જાય અને સારું એવું આનો ગ્રોથ આંબાનો થઈ જાય. તમે જોઈ શકો છો, આપણે નાની એવી ડાળી પણ કાપી નાખી. આ પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે આ કટિંગ કરેલું છે. 1, 2 ના 3 ડાળીઓ ફૂટી ગઈ છે, આ કાયદેસર ડાળીઓ ફૂટી ગઈ. અને આવી રીતે આપણે કટિંગ કરશું ને, હવે આ જ ડાળીઓ છે ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો કે આમાં ભાઈ આમાં એક જ ડાળી છે. તો આનું શું કરું? તો કે આપણે આને કટિંગ કરી નાખવું, એટલે જેથી કરીને 4 થી 5 ડાળીઓ ફૂટી જાય. આ તમે જોઈ શકો છો, આપણે 45 ડિગ્રી એંગલ ઉપર આને સાફ કટિંગ. હવે અહીંથી 3થી 4 ડાળીઓ ફૂટશે, કારણ કે આપણે કટિંગ કરી નાખ્યું. એટલે હંમેશા આંબાની અંદર વરસ દિવસે કટિંગ કરવું જરૂરી. હવે ખેડૂત મિત્રો, આપણો મેઇન મુદ્દો કે ભાઈ આપણે કટિંગ આ કયા સમયે કરવું? તો ખાસ કરી અને આ કટિંગ આપણે 5મા મહિનાના એન્ડ આજુબાજુ કરવું જોઈએ, જેથી કરીને છઠ્ઠો મહિનો બેસવાની તૈયારી હોય અને છઠ્ઠા મહિનાની અંદર ઘારની રેત વળી ગઈ હોય, પ્લસ ચોમાસું નજીક આવવાની ફૂલ તૈયારી હોય, એટલે આપણે જે કટિંગ કર્યું હોય એમાં નવું ફૂટિંગ પણ આવી જાય. એટલે ખેડૂત મિત્રો, આ આપણી માહિતી હતી કટિંગ વિશેની. હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.